માંડવી શહેરના રૂકમાવતી પુલથી પોર્ટ સુધીના રસ્તાનું રિસર્ફેસિંગ અને વરસાદી પાણી ભરાવાની સમસ્યાને હળવી કરવા માટે પુલ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. જોશી બ્રધર્સ પેટ્રોલ પંપ પાસે આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કાદરભાઈ ઉઠાર તેમજ ગીતાબેન ગોર દ્વારા કરાયું હતું. મેહુલ શાહ, મુકેશ જોશી, જીગર ધાયાણી, રાજેશ કાનાણી, સુજાતાબેન ભાયાણી, કાશ્મીરાબેન રૂપારેલ, લિનેશ શાહ, અરવિંદ ગોહિલ, શૈલેષ મડિયાર, સન્મુખસિંહ જાડેજા, અમુલ દેઢિયા, શિવજી સંગાર, વિકે સોલંકી, નરેન સોની, વિજય ગઢવી, પંકજ ગોર, ધનરાજ ગઢવી, અબ્દુલ્લા ઓઢેજા, વિનય ટોપરાણી, હિતેશ આથા, કીર્તિ ગોર, લક્ષ્મીચંદ ફૂફલ, માર્ગ મકાનના બીએચ બલદાણિયા તેમજ પીએચ જાડેજા અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માંડવી ખાતે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અવિરત તાલુકા અને આપણા વિધાનસભા મત વિસ્તારમાં વિકાસ કામોની વણઝાર ચાલુ છે, ત્યારે શું કહેશો?
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના કાર્યો કરવા માટે સતત અવિરતપણે જ્યાં જ્યાં જે જે માંગણી આવે એની પૂર્તતા માટે ફંડ ફાળવતી હોય છે. ગત વર્ષે પુષ્કળ વરસાદ થવાને કારણે માંડવી શહેરમાં વિવિધ વિસ્તારોમાં જલભરાવની સ્થિતિ થઈ હતી, તો એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ નગરપાલિકાના જે ડ્રેનેજના કામો છે એના માટે જીયુડીએમને સાડા સોળ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી. ઉપરાંતમાં આરએનબી સ્ટેટને માર્ગ અને મકાન વિભાગના રાજ્યના વિભાગને એકસો એકાવન લાખથી વધારે રકમ, જે આખા માંડવી શહેરનું પાણી લાકડા બજારમાં થઈને પોર્ટ કોલોનીની બાજુમાંથી જે નીકળે છે નાળા પાસે, એ નાળાને મોટું કરવું અને આખો રસ્તો ફરીથી રીસરફેસ કરવો, એના માટેના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. શહેરની બંને નામાંકિત વેપારી સંસ્થાઓ ચેમ્બર ઓફ કોમર્સ અને મર્ચન્ટ એસોસિએશનની આ રજૂઆતો પણ હતી, કારણ કે અહીંથી પાણી રોકાતું એને કારણે ગામમાં પાણી ભરાતું, તો વેપારીઓની દુકાનોમાં માલને વસ્તુઓને અનેક રીતે નુકસાન થતું. એને કારણે વેપારી સંસ્થાઓની પણ ખૂબ રજૂઆત હતી કે ભાઈ આ નાળું જો મોટું થાય તો પાણી નીકળી જાય. એટલે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક રીતે આનો ધ્યાનમાં લઈ અને પૈસા ફાળવવામાં આવતા આજે અહીં વેપારી સંસ્થાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો, સૌ મિત્રો સાથે મળીને અહીં આ કાર્યનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. પોતાની ફરજ સમજીને સૌએ પોતપોતાની રીતે પોતાનું કાર્ય કરે, કોઈ ધંધો કરે, એમાં ના હોતી જ નથી. દાખલા તરીકે રસ્તાનું કામ થાય છે અને કોઈ હાથગાડી છે તો એણે રસ્તાના કામ સુધી હાથગાડી ખસેડી લેવી જોઈએ અને પછી કોઈ કામ કરતું હોય તો કોઈ ના પાડતું નથી. કોઈ વ્યવસાય કરતો, કોઈ રોજીરોટી કમાતું હોય તો કોઈ ના પાડતા નથી. એટલે આવો ભય કે આશંકા રાખવાની જરૂર નથી. હા, હું ચોક્કસ તમારા માધ્યમથી કહીશ કે વરસાદી પાણીના વહેણ ઉપર જે દબાણો થયેલા છે એ દબાણો ચોક્કસપણે હટશે. એ ચોક્કસપણે દબાણો પોતે દૂર કરી, કારણ કે ગામ ડૂબે, લોકોના ઘરમાં પાણી ભરાય અને ત્યાં સુધી કોઈ પોતે પોતાની જવાબદારી ન સમજે તો તંત્રએ લાલાક કરવી પડે છે. ગતરોજ સંકલનની બેઠકમાં પણ કલેક્ટરશ્રીએ આ બાબતની સ્પષ્ટ સૂચનાઓ આપેલી છે.